હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? સ્વાગત છે તમારું આપણી ચેનલ ટેસ્ટી ટેલ્સમાં. તો ફ્રેન્ડ્સ, ગુજરાતીઓનો ફેવરિટ નાસ્તો એટલે કે ઢોકળા. તો આજે આપણે મેથીના muthiya dhokla બનાવવાના છીએ. તો મેથીના muthiya dhokla બનાવવા માટે શું સામગ્રી જોઈએ જોઈ લઈએ આપણે. તો સૌપ્રથમ આપણે ઘઉંનો જાડો લોટ લઈશું, જે બે કપ જેટલો લઈશું, અને ત્યારબાદ આપણે થોડોક ચણાનો લોટ લઈશું, જેમાં એકથી બે ચમચા જેટલો ચણાનો લોટ લઈશું. હવે આપણે ઢોકળામાં સોફ્ટ બને એવા માટે આપણે થોડુંક મોઈન માટે તેલ ઉમેરી દઈશું. ત્યારબાદ સાફ કરી અને ઝીણી સમારેલી મેથીની ભાજી ઉમેરી દઈશું અને ત્યારબાદ આપણે આદુ મરચાં ઉમેરી દઈશું. અહીંયા જો તમને લસણનો ટેસ્ટ ગમતો હોય તો તમે લસણ પણ ઉમેરી શકો છો. હવે આપણે આમાં બધા મસાલા ઉમેરી દઈશું, જેમાં સૌ પહેલાં હિંગ, પછી હળદર, મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને કાચું જીરું. કાચા જીરાનો ટેસ્ટ આમાં બહુ સરસ લાગે છે, એટલા માટે ખાસ ઉમેરજો. ત્યારબાદ નમક ઉમેરી દઈશું અને જો તમને ગળ્યો ટેસ્ટ પસંદ હોય તો તમે આમાં ખાંડ પણ ઉમેરી શકો અથવા ગોળ પણ ઉમેરી શકો. મેં અહીં ગળ્યાશનો ઉપયોગ કરેલો નથી. હવે જે ઢોકળિયામાં આપણે ઢોકળા મૂકવાના છે તેની જારી ઉપર તેલ લગાવી લઈશું. ઢોકળાને વધુ સોફ્ટ બનાવવા માટે ઈનો અથવા સાજીના ફૂલ ઉપયોગમાં લઈ શકાય. અહીંયા મેં ઈનોનો ઉપયોગ કરેલો છે. હવે આપણે બધું બરાબર મિક્સ કરી લઈશું. મિક્સ કરી અને પછી બહુ કડક પણ નહીં અને બહુ ઢીલો પણ નહીં, એવી રીતે થોડું થોડું પાણી ઉમેરી અને આપણે લોટ બાંધી લઈશું. હવે ઢોકળિયામાં પાણી ગરમ થવા માટે મૂકી દઈશું અને જ્યાં સુધી પાણી ગરમ થાય ત્યાં સુધીમાં આપણે muthiya dhokla વાળી લઈશું. ઢોકળા વાળવામાં ધ્યાન રાખીએ કે બધા એક સરખી સાઇઝના વળે, જેથી બધાને એક સરખો જ સમય લાગે પાકવામાં. બાકી અમુક ઢોકળા જે મોટા હશે એ કાચા રહી જશે અને જે નાના હશે એ વહેલા પાકી જશે, તો એ ઓવરકુક થઈ જશે. તો ખાસ ધ્યાન રાખી એક સરખી સાઇઝના જ આપણે બધા ઢોકળા વાળીશું. હવે આપણે બધા ઢોકળા વાળી લીધા છે. તો હવે ઢોકળિયામાં પાણી ગરમ થઈ ગયું હશે, તો ઢોકળાને બાફવા માટે જારીને ઢોકળિયાની અંદર મૂકી દઈશું અને પંદરથી વીસ મિનિટ સુધી આપણે એને બાફવા માટે રાખી મૂકીશું. ત્યારબાદ આપણે ચેક કરી લઈશું કે જો ઢોકળા થઈ ગયા હોય તો આપણે એને ઉતારી લઈશું અને ઠંડા થવા દઈશું. ઠંડા થાય એટલે એક સરખા પીસમાં આપણે એને કટ કરી લઈશું. હવે વઘાર માટે તેલ ગરમ થવા માટે મૂકી દઈશું. તેલ ગરમ થાય એટલે એમાં રાઈ, જીરું, સફેદ તલ, લીલો લીમડો અને સૂકેલું લાલ મરચું ઉમેરી દઈશું. ત્યારબાદ હિંગ ઉમેરી અને આપણે એમાં ઢોકળા ઉમેરી દઈશું. હવે આપણે બધું મિક્સ કરી લઈશું અને ત્યારબાદ થોડીવાર માટે ગેસ ઉપર ગરમ થવા દઈશું અને પછી તમે આને કોથમીર વડે ગાર્નિશ કરી શકો છો. અને હવે સર્વિંગ માટે તૈયાર છે આપણા ઢોકળા.
તો તૈયાર છે હવે મેથીના muthiya dhokla. તો એને સર્વ કરવા માટે કોથમીરની લીલી ચટણી અને ટોમેટો કેચઅપ વડે સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી તમને મારી આ muthiya ઢોકળાની રેસીપી? જો તમને મારી આ રેસીપી ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પાછા મળીશું આવી જ એક અવનવી રેસીપી સાથે. Thank you for watching.